નમસ્કાર મિત્રો, સોના અને ચાંદીની કિંમતોમાં સૌથી મોટો કડાકો. જી હા મિત્રો, વાત કરી લઈએ તો સોનું ધડાધડ સસ્તું થઈ રહ્યું છે. જ્યારે ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો, ચાંદીની કિંમતોમાં પણ મોટા વધારા બાદ ઘટાડો સામે આવી રહ્યો છે. તો ખાસ કરીને વાત કરીએ તો હવે આગામી દિવસોમાં લગ્નગાળા માટે અથવા તો રોકાણ કરવા માટે હવે સોના ચાંદીની ખરીદી ક્યારે કરવી જોઈએ જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. સૌપ્રથમ તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને જો તમે પણ લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે સસ્તું સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો મિત્રો, આગામી સમયગાળા દરમિયાન ખાસ કરીને જે હાલ અત્યારે શેર માર્કેટમાં તેજી જોવા મળી રહી છે અને યુએસ ડોલર મજબૂત બની રહ્યો છે, જો આવી સ્થિતિ આગામી દિવસોમાં હજુ પણ જોવા મળે તો સોનાની માર્કેટમાં હજુ પણ ક્રેશ થવાની સંભાવનાઓ જોવા મળી રહી છે. અને ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો, એકાએક દિવસે ચાંદી પણ માર્કેટમાં સસ્તી થતી જોવા મળી રહી છે. તો સૌપ્રથમ તો આજે શું રહ્યા સોના અને ચાંદીના તાજા ભાવ જેની માહિતી મેળવી લઈએ તો બાવીસ કેરેટ સોનાની કિંમતોમાં આજે એક ગ્રામ સોનું ચૌદ હજાર પાંચસો ને પચાસમાં, જ્યારે દસ ગ્રામ એક લાખ પિસ્તાલીસ હજાર પાંચસોમાં, જ્યારે સો ગ્રામ ચૌદ લાખ પંચાવન હજાર પાંચસોમાં જોવા મળી રહ્યું છે. તેવી જ રીતે ચોવીસ કેરેટ સોનાના ભાવની પણ વાત કરીએ તો જેની અંદર પણ આજે મોટા ફેરફાર જોવા મળી રહ્યા છે. તો આજરોજ એક ગ્રામ સોનું પંદર હજાર આઠસોમાં, જ્યારે દસ ગ્રામ એક લાખ અઠાવન હજાર આઠસોમાં, જ્યારે સો ગ્રામ પંદર લાખ સત્યાસી હજાર આઠસો ને એંસીમાં. તો મિત્રો, સોનાની કિંમતોમાં તો મોટી ઉથલપાથલ જોવા મળી રહી છે. ત્યારબાદ આજરોજ એક કિલો ચાંદી જે છે એ માર્કેટમાં બે લાખ પચાસ હજાર ત્રણસોમાં જોવા મળી રહી છે. તો ચાંદીની કિંમતોમાં પણ મોટા વધારા બાદ ઘટાડો. અને હવે વાત કરીએ તો મિત્રો, એમસીએક્સ બજાર અનુસાર સોના ચાંદી જે છે એ માર્કેટમાં દિવસે ને દિવસે સસ્તા જોવા મળી રહ્યા છે. અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, સૌથી વધારે માર્કેટના રોકાણકારો જે છે એ પોતાના રૂપિયાને સુરક્ષિત રાખવા માટે સોના અને ચાંદીની કિંમતોમાં રોકાણ કરતા હોય છે, પરંતુ અચાનકથી ઘટાડો થતા બધા જ લોકોએ પ્રોફિટ બુકિંગ કરી અને સોના ચાંદીનું સેલિંગ કરી દીધું છે. અને હવે આગામી દિવસોમાં હજુ પણ લોકો રાહ જોઈ રહ્યા છે કે સોના અને ચાંદીની કિંમતોમાં મોટો ઘટાડો જોવા મળે તો રોકાણ કરવા માટે સોના અને ચાંદીની ખરીદી કરી લઈએ. ત્યારબાદ વાત કરીએ તો મિત્રો, આ લગ્ન ગાળા દરમિયાન સોનું અતિશય મોંઘું જોવા મળી રહ્યું હતું અને લોકો દિવસે ને દિવસે સવાલ કરી રહ્યા હતા કે સોનું તો ખરીદવું છે, પરંતુ આગામી દિવસોમાં સોનું ક્યારે સસ્તું થશે? જી હા મિત્રો, વાત કરીએ તો હાલ સોના ચાંદીની કિંમતોમાં જોરદાર ઘટાડો થઈ રહ્યો છે અને સોનાની માર્કેટ જે છે એ છેલ્લા ઘણા બધા દિવસોથી દિવસે ને દિવસે ક્રેશ થતી જોવા મળી રહી છે. તો હાલ અત્યારે સોનું ખરીદવું એ ખૂબ જ જરૂરી હોય તો હાલ અત્યારે સોના અને ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. તો હવે પછી નવા જ વિડીયોમાં માહિતી.